એક દિનેશભાઈ, તમે આવતા રહો. ત્રણ જણા થઈ જાઓ, ત્રણ જણા થઈ જાઓ એટલે પૂરું થાય. ત્રણ જણા રેડી, ઓકે. પ્રમુખને બોલાવો, આપણે જવું. હાલો હવે.
ભાઈ મકવાણાને વિનંતી કરું કે પ્રસંગને અનુરૂપ વક્તવ્ય આપે ઋતિકભાઈ મકવાણા.
Surendranagar લોકસભાના આમ આદમી પાર્ટીના પ્રભારી ભાઈ શ્રી મયુરભાઈ, તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ ભાઈ શ્રી દિનેશભાઈ, તાલુકા આમ આદમી પાર્ટીના પ્રમુખ ભાઈ શ્રી કુંભાઈ પાટડિયાજી, મંચ ઉપર ઉપસ્થિત અમારા ખુંભાઈ, દાજીભાઈ, બડલાના સરપંચ અમારા શામજીભાઈ, વાઘજીભાઈ, અત્રે ઉપસ્થિત સૌ વડીલો અને યુવાનો. મયુરભાઈએ ખૂબ જ વિગતે વાત કરી છે. મારે તમને જે વાત કરવી છે એ થોડીક જુદા પ્રકારની વાત કરવી છે. આપણે વર્ષોથી તાલુકા પંચાયત હોય, જિલ્લા પંચાયત હોય, વિધાનસભા હોય, સરપંચની ચૂંટણી હોય, લોકસભા હોય, મત તો આપીએ છીએ, પણ મત આપ્યા પછી શું? મત આપ્યા પછી આપણા વિસ્તાર માટે, આપણા માટે શું કર્યું હોય તો વિસ્તારને ફાયદો થાય? આપણે પ્રતિનિધિને મોકલીએ છીએ તો એ પ્રતિનિધિ ત્યાં જઈને શું કરે છે?
મયુરભાઈએ કીધું એમ ટેક્સ તો આપણે બધા ભરીએ છીએ, એ ટેક્સના પૈસામાંથી રાજ્યનો વહીવટ થાય છે ને તાલુકાનો થાય છે ને ગ્રામ પંચાયતનો થાય છે. તો એ પૈસાનો ઉપયોગ ક્યાં અને કેવી રીતે થાય છે આ કામ ચેક કરવાની જવાબદારી તમે અહીંથી જેને ચૂંટીને મોકલો છો, ગ્રામ પંચાયત હોય તો સરપંચની થાય, તાલુકા પંચાયત હોય તો એના સભ્યની થાય, જિલ્લા પંચાયત, ધારાસભ્ય, લોકસભાના સભ્ય, આ બધાની થાય. તમારા બધાના આશીર્વાદથી વિધાનસભામાં જવાની તક મળી અને રાજ્ય સરકારનું બજેટ વાંચવાની સમજવાની તક મળી, તો એની અંદર થોડીક વસ્તુઓ જોવા સમજવાનું થયું. તો તમને જાણીને વિચાર આવશે કે ટેક્સમાં તો આપણે ઘણા બધા પૈસા ભરીએ છીએ. દર વર્ષે એકલા ગુજરાત સરકારમાં 4 લાખ કરોડ રૂપિયા, કેટલા? 4 લાખ કરોડ રૂપિયા ભરીએ છીએ આપણે. સરકાર આપણી પાછળ 4 લાખ કરોડ રૂપિયા વાપરે છે, પણ એ પૈસા જાય છે ક્યાં? જો 4 લાખ કરોડ રૂપિયાનો એક સરખો ભાગ આપણા ભાગમાં આવતો હોય તો આપણા ગામની દશા હોય, તો આપણા ગામની આ દશા હોય નહીં. તો આવું કેમ થાય છે? આવા થવાના બે કારણો અમારા ધ્યાનમાં જે આવ્યું છે એ આવું થવાના બે કારણો. એક, આપણો ચૂંટાઈને જનારો પ્રતિનિધિ કોઈ પણ પાર્ટીનો હોય, કોઈ પણ સમાજનો હોય, એ રાજ્ય સરકારના બજેટના વહીવટને સમજી શકતો નથી અને એના લીધે ભયું ભાગ પડે તો એ તો હરખા પડવા જોઈએ ને. મયુરભાઈએ કીધું કે લાઈન અહીંથી નીકળે છે, પાણી આગળ જાય છે, હવે નદી તો બધાની હરખાઈ ભાગે હયારી છે. નર્મદા ડેમ ઉપર આખા ગુજરાતનો હરખા ભાગે હરખો ભાગ છે, તો ભયું ભાગ પ્રમાણે આપણને આપણો ભાગ મળવો જોઈએ. સરકારનું જે બજેટ બને છે તો એમાંય ભાઈઓ ભાગ પ્રમાણે આપણને મળવો જોઈએ. પણ સૌથી મોટી દુઃખની વાત એ છે કે આ સરકાર પાસે આપણે કેટલા ભાઈઓ છીએ એનો ડેટા જ નથી. ડેટા એટલે સરકાર જે 4 લાખ કરોડ રૂપિયા ઉઘરાવે છે એમાંથી આપણા ગુજરાતમાં 6 કરોડ ગુજરાતી, 6 કરોડ ગુજરાતી, 6 કરોડ ગુજરાતી એકની એક કેસેટ કાયમ વગાડે છે. પણ એ 6 કરોડમાં સુખી કેટલા છે, મધ્યમ કેટલા છે, દુખી કેટલા છે? મધ્યમ છે તો એ કેમ મધ્યમ છે, દુખી છે તો એ કેમ દુખી છે, એમને શું ઘટે છે, એમને શું આપ્યું હોય તો એની સગવડતા વધે, એમને શું મદદ કરી હોય તો એમની આવક વધે. આવા કોઈ જ આંકડા સરકાર પાસે છે નહીં. અમે વિધાનસભામાં વારંવાર રજૂઆત કરી કે તમે વસ્તી ગણતરી કરાવો છો તો જાતિ આધારિત વસ્તી ગણતરી, જાતિ આધારિત વસ્તી ગણતરી કરાવો તો ખબર પડે કે આપણા ગુજરાતમાં કે આપણા દેશમાં વાણિયા કેટલા ભૂખે મરે છે, બ્રાહ્મણો કેટલા ભૂખે મરે છે, કેટલા સુખી છે, આદિવાસી કેટલા સુખી છે અને કેટલાને તકલીફ છે. ઓબીસી એટલે કોળી, ઠાકોર, રબારી, ભરવાડ, કાઠી, આ બધા એમાં આવી જાય. તો એમાંથી કેટલા સુખી છે, કેટલાને તકલીફ છે. પછાત વર્ગો જે છે એમાં વિમુક્ત અને વિચરતી જાતિ, દેવી પૂજક સમાજ છે, વાલ્મીકી સમાજ છે, બીજા સમાજો છે જેને ખૂબ જ તકલીફ છે, તો એ લોકોની સંખ્યા કેટલી છે. આ બધી માહિતી મળે તો આપણે કહી શકીએ કે બાપાને 10 વીઘા હતી, 5 ભાઈઓ છે તો બધાના ભાગમાં 2-2 વીઘા આવવી જોઈએ. તો આ માંગણી છે એ આપણી સરકાર પાસે છે કે તમે અમને આંકડો કાઢીને તો આપો કે તમે 4 લાખ કરોડ રૂપિયા વાપરો છો તો એ 4 લાખ કરોડમાંથી તમે દલિતોના વિકાસ પાછળ કેટલા વાપરો છો? 4 લાખ કરોડમાંથી તમે કોળી, ઠાકોર, રબારી, માલધારીના દીકરા દીકરીઓના ભણતર માટે કેટલા વાપરો છો? તમે એમના આરોગ્ય માટે કે એમના દવાખાના માટે કેટલા વાપરો છો? નર્મદામાં તમે